આજે એક એવા મુદ્દા વિશે આપણે વાત કરવી છે કે લોકોના મનમાં એના વિશેની અસ્પષ્ટતાઓ ઘણી છે અને સાચી સમજ નહીવત છે. એ મુદ્દો છે મોડર્નિટીનો. આધુનિકતા એટલે શું? ઘણીવાર લોકો એમ સમજે છે કે પુરુષો ધોતી જબ્બાનો પહેરવેશ છોડીને સૂટ પેન્ટ અને ટાઈ પહેરતા થાય કે સફારી સૂટ પહેરતા થાય, સ્ત્રીઓ સાડી, બ્લાઉઝ, ચણિયાનો પહેરવેશ, પ્રાચીન પહેરવેશ જે છે પરંપરાગત એ છોડીને મિની, મીડી કે મેક્સી ડ્રેસીસ પહેરતી થાય, પુરુષ અને સ્ત્રીઓ પોતાની હેરસ્ટાઇલ બદલે, પોતે ઊંચી એડીવાળા એવા બૂટ કે ચપ્પલ પહેરવા લાગે, ચા કોફી પીવાને બદલે શેમ્પેન પીવાનું શરૂ કરે કે વોડકા પીવાનું શરૂ કરે, સારું શિક્ષણ લે, બૌદ્ધિક ચર્ચાઓ કરવા લાગે, મંદિરમાં જવાને બદલે ક્લબોમાં જાય એટલે આધુનિક ગણાય એવું લોકો માને છે. આ સમજ સાચી નથી. આધુનિકતા એ કોઈ બાહ્ય ટાપટીપ કે ઓપ શણગાર નથી. તો આધુનિકતા ક્યારે આવી ગણાય? જેને આપણે મોડર્નિટી કહીએ છીએ, મોડર્નિટી ક્યારે આવી ગણાય? તો આજે થોડીક વાત તમને એના વિશે હું કરીશ કે તમને એનો સાચો ખ્યાલ આવે. સૌથી પહેલી વાત જે સમજવાની જરૂર છે તે એ છે કે આપણે જે જીવન જીવીએ છીએ તે જીવન જીવવા માટે થઈને આપણે કેટલીક માન્યતાઓમાં રાચીએ છીએ, બિલીફ્સ જેને આપણે કહીએ છીએ. તો એ માન્યતાઓ છે તે મોટે ભાગે બાળી ભોળી માન્યતાઓ હોય છે, તર્કસંગત નથી હોતી. દાખલા તરીકે શુકન અને અપશુકનના ખ્યાલો છે તે, દાખલા તરીકે ભૂત પ્રેત ડાકણ સાકણ એના જે ખ્યાલો છે તે, કેટલીક અંધશ્રદ્ધાઓ અને વહેમો જે છે તેની વાતો, એ બધી બાળી ભોળી માન્યતાઓ છે. અહીં જંડ થાય છે, અહીં વંત્રી થાય છે, વગેરે વગેરે. તો સૌથી પહેલી વાત આધુનિક થવા માટે થઈને જે છે તે આ છે કે તર્કસંગત માન્યતાઓ તમારી હોવી જોઈએ. બાળી ભોળી માન્યતાઓમાંથી બહાર નીકળવું જોઈએ. જ્યાં સુધી સમાજ શિક્ષિત નથી હોતો ત્યાં સુધી આવી બાળી ભોળી માન્યતામાં રહે છે. ગામડાઓમાં માત્ર વિદ્યુત શક્તિ ન પહોંચવાને કારણે જ અંધારું નથી, સમજનું પણ અંધારું છે, જ્ઞાનનું પણ અંધારું છે. અને એ અંધારું આ અર્થમાં છે કે એ લોકો આ રીતે ઘણી એવી ધર્મ વિષયની, ઘણી એવી દેવદેવીઓ વિષયની, ઘણી એવી જીવન વિષયની, ઘણી એવી પ્રેતલોક વિષયની માન્યતાઓમાં રાચે છે કે જે બધી બાળી ભોળી માન્યતાઓ છે, એમાં કોઈ વૈજ્ઞાનિક તથ્ય નથી. એટલે સૌથી પહેલું પગથિયું જો આધુનિકતાની દિશામાં કોઈને ભરવાનું હોય તો તે આવી બાળી ભોળી માન્યતાઓમાંથી બહાર નીકળીને તર્કસંગત માન્યતાઓ, જેને તર્કથી પુરવાર કરી શકાય, જેને વિજ્ઞાનનો ટેકો કે સહારો હોય, એવી માન્યતાઓ છે તેને જ જીવનમાં સ્વીકારે તે માણસ આધુનિકતામાં પહેલું કદમ મૂકે છે. બીજું કદમ છે વિવેકયુક્ત વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ ધરાવવો. તે એક દૃષ્ટિકોણ લઈને આપણે જીવતા હોઈએ છીએ જીવનમાં, એક અભિગમ લઈને જીવતા હોઈએ. સૌને પોતપોતાના જીવનના અનુભવોને કારણે એક નજરિયો બંધાતો હોય છે, એક અંદાજ બંધાતો હોય છે. હવે એ વિવેકયુક્ત વૈજ્ઞાનિક હોવો જોઈએ.
વિજ્ઞાન શા માટે આપણે ભણીએ છીએ? વિજ્ઞાન કોઈ પણ વાત જે છે તેનું પ્રમાણ માગશે, તેનો પ્રૂફ માગશે. એ પ્રૂફ કે પ્રમાણ નહીં હોય તો વિજ્ઞાન એ વાત નહીં સ્વીકારે. દાખલા તરીકે તમે કહેશો ઈશ્વર છે તો એ કહેશે બતાવો. તમે કહો કે આત્મા છે તો એ કહેશે બતાવો. તમે જો એને પૂછશો કે તમે કહો છો ગુરુત્વાકર્ષણનું બળ છે ધરતી પાસે, તો પ્રૂવ કરી દેખાડશે કે જો તમે કૂદકો મારી જુઓ, પાછો જમીન ઉપર જ પડશો, ઉપર પથ્થરો ફેંકશો તો પાછો જમીન ઉપર જ આવશે. તો આને આપણે કહીએ છીએ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ. તો જીવન જીવવા માટે બાળીભોળી માન્યતાને બદલે જ્યારે આપણે આવો વિવેકયુક્ત વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ સ્વીકારીએ ત્યારે આધુનિકતાની દિશામાં બીજું કદમ માંડીએ છીએ. આ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણની વિશેષતા એ છે કે એ આધાર અને પુરાવા ઉપર રચાયેલું હોય છે, સંશોધનો ઉપર રચાયેલું હોય છે અને જે કંઈ સાંભળ્યું હોય, જે કંઈ કહ્યું હોય કોકે, જે કોઈ આવી રીતે ક્યાંકથી ઉછીનું લીધું હોય એવી વાતમાં એ શ્રદ્ધા ધરાવતું નથી. પોતે જાતે એ વાતની ચકાસણી કરી હોય, એનું પૃથ્થકરણ કર્યું હોય, એનું વિશ્લેષણ કર્યું હોય, એ તર્કસંગત લાગ્યું હોય ત્યારે જ વિજ્ઞાન એ વાતને સ્વીકારે છે. એટલે વિવેકયુક્ત વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ એ આધુનિકતાની અંદરનું બીજું કદમ છે. ત્રીજું જે કદમ છે, જગતની અંદર શોધખોળો ખૂબ ચાલે છે. માનવજાત નવા સંશોધનો કરી રહી છે, નવા અનુભવો પ્રાપ્ત કરી રહી છે. તો એ માટે માનસને ખુલ્લું રાખવું, માનસને બદ્ધ ન રાખવું. હરરોજ હર દિશામાં હર ક્ષેત્રમાં નવા સંશોધનો થાય છે, નવી શોધખોળો થાય છે. પછી એ ધરતીનું ક્ષેત્ર હોય, અવકાશનું ક્ષેત્ર હોય, એ જળનું ક્ષેત્ર હોય, એ અગ્નિનું ક્ષેત્ર હોય, એ વાયુનું ક્ષેત્ર હોય, એ ધર્મનું હોય, અધ્યાત્મનું જે ક્ષેત્ર હોય, દરેકની અંદર નવી શોધખોળો થાય છે, નવા સંશોધનો થાય છે, નવા અનુભવો પ્રાપ્ત થાય છે. તો એ માટે થઈને આપણે આપણા મગજના દ્વાર ખુલ્લા રાખવાના હોય છે, આપણા ઉરંતરના કમાડ બંધ રાખવાને બદલે ખુલ્લા કરવાના હોય છે. દશે દિશાઓમાંથી એમને શુભ વિચાર પ્રાપ્ત થાવો એવું આપણા પૂર્વજો જે કહેતા હતા, આનો ભદ્રા ક્રતવઃ વિશ્વયંતુઃ, એમ જે એણે કીધું કે let noble thoughts come to us from every side. તો એવું જ્યારે આપણે કરીએ, આપણું માનસને ખુલ્લું રાખીએ કે જે જે નવા સંશોધનો થતા જાય, નવી શોધખોળો થતી જાય, નવા અનુભવો થતા જાય, તે બધાને માટે સ્વીકારવા માટેની તત્પરતા, એને માટેનું આપણા ઉર અંતરનું અને માનસનું ખુલ્લાપણું, ઓપનનેસ ઓફ માઇન્ડ જેને આપણે કહીએ છીએ, એ આપણે રાખીએ, એ આધુનિકતાની દિશામાં ત્રીજું કદમ છે. ચોથું કદમ એ છે કે પરમત સહિષ્ણુતા. આપણે લોકશાહી પ્રથામાં જીવીએ છીએ અને લોકશાહી જે છે તે પ્લુરલ વોઇસીસ છે.
દરેક વ્યક્તિને પોતાનો અભિમત હોય છે, પોતાનો ઓપિનિયન હોય છે, પોતાના જીવનના અનુભવના આધારે ઘડાયેલો હોય છે. એ જ્યારે રજૂ કરે ત્યારે એને સમજવાની, એને સ્વીકારવાની, એ સાચો હોય તો એને અપનાવવાની તત્પરતા અને સહૃદયતા આપણામાં હોવી જોઈએ. હું કહું તે જ સાચું, હું માનું તે જ સાચું, મારા વિચારો જ સાચા, મારા મંતવ્યો જ ખરા, બાકી બધું ખોટું, એવું વલણ એને મમત કહેવાય, મત ન કહેવાય. મત છે એ યોગ્ય છે, મમત યોગ્ય નથી. માણસ મોટે ભાગે છે તે પોતાના વિચારોમાં, પોતાના ખ્યાલોમાં, પોતાના અનુભવોમાં એટલો બધો જડ થઈ જાય છે, એવો મતાંધ થઈ જાય છે, જેને આપણે ડોગમેટિઝમ કહીએ છીએ. તો એવો મતાંધ થઈ જાય કે મતગ્રાહી થઈ જાય ત્યારે એ કુંઠિત થઈ જાય છે, સંકુચિત થઈ જાય છે. એવી મતાંધતા કે એવી કુંઠિતતા ન ચાલે. તમારે આધુનિક થવું હોય તો તમારે બીજાના મત છે તેની મતને સમજવાની તત્પરતા દાખવવી પડે, સહૃદયતા દાખવવી પડે અને એની અંદર જો કોઈ સત્ય કે તથ્ય હોય તો એ સ્વીકારવાનું ઉદાર માનસ કે ઉદાર એ ચિત્ત પણ તમારે દાખવવું પડે. એને કહેવાય પરમત સહિષ્ણુતા, બીજાના મતને સહન કરી શકવાની શક્તિ. તમે જુઓ કેટલી બધી પાર્ટી હોય છે લોકશાહીમાં, વિરોધ પક્ષ હોય છે, વિરોધ પક્ષ એક નથી હોતા, અનેક હોય છે અને દરેકને પોતપોતાના ખ્યાલો હોય છે અને એ આક્ષેપો કરતા હોય છે. તો એ તમે અસહિષ્ણુ થઈ જાઓ ને એની ઉપર પ્રહારો કરી નાખો એ ન કામ આવે. તમારે બધા પ્લુરાલિટી ઓફ વોઇસીસ, અનેક પ્રકારના જે અવાજો છે અને અનેક પ્રકારના મંતવ્યો છે એની વચ્ચે જીવવાનું હોય છે. એ આધુનિકતાનું ચોથું લક્ષણ છે. પાંચમું, મનોદિશાને પુનઃ વાળવાની, પુનઃ સંશોધિત કરવાની તત્પરતા. આપણે જીવન જીવતા જીવતા જે કંઈ વાંચીએ છીએ, જે કંઈ સમજીએ છીએ, જે કંઈ ભણીએ છીએ, જે કંઈ અનુભવો કરીએ છીએ, એના આધારે આપણું એક મનોવલણ તૈયાર થતું હોય છે, જેને આપણે એક ટ્રેન્ડ, એક વલણ, એક માનસિક ટેન્ડન્સી આપણે કહેતા હોઈએ છીએ. તો એવી એક બદ્ધ ટેન્ડન્સીમાં જો પુરાઈ જઈએ તો એ પણ યોગ્ય નથી. જેમ જેમ જીવન છે, જેમ જેમ આગળ વધતું જાય છે, તેમ તેમ સંસાર હોવાને કારણે એમાં પરિવર્તનો આવતા જાય છે, એમાં ફેરફારો થતા જાય છે. તો એમાં નવી નવી ઘણી વસ્તુઓ, નવા નવા ઘણા વિચારો, નવા નવા ઘણા અનુભવો આવવાના. તો એ બધા જે છે એના આધારે આપણે આપણા પોતાના વિચારોને ધીરે ધીરે એ દિશામાં પણ પ્રેરવાના હોય છે અને આપણી બદ્ધતામાંથી બહાર નીકળવાનું હોય છે. એ માટે થઈને આપણા મનોવલણને આપણે જો શુદ્ધ કરવું પડે, પરિશુદ્ધ કરવું પડે અથવા તો એને વાળવું કે એને બદલવું પડે તો એને માટેની તૈયારી પણ આપણી હોવી જોઈએ. એના પછીની મહત્ત્વની વાત એ છે કે અનેક પ્રકારની વિચારસરણીઓનો આખો યુગ છે.
સામાજિક ક્ષેત્રની, રાજકીય ક્ષેત્રની, આર્થિક ક્ષેત્રની, રાજકીય ક્ષેત્રની, સાંસ્કૃતિક ક્ષેત્રની, કળાકીય શૈક્ષણિક ક્ષેત્રની, લશ્કરી ક્ષેત્રની, વિજ્ઞાન ક્ષેત્રની ઘણી બધી જાતની એવી વિચારસરણીઓ એની વચ્ચે આપણે જીવીએ છીએ. તો આજે આપણે આવી વિચારસરણીઓ વચ્ચે જીવીએ છીએ ત્યારે એનાથી અજ્ઞ રહેવું, એનાથી અજાણ રહેવું આપણને પાલવે નહીં. હા, એ ખરું છે કે આપણે બધી વિચારસરણીઓની અંદર અત્યંત નિષ્ણાત થઈ જઈએ કે તજજ્ઞ થઈ જઈએ એ શક્ય નથી, પણ ખપ પૂરતી એ વિચારસરણીઓની, એ વિચારધારાઓની જાણકારી તો આપણી પાસે હોવી જોઈએ, એની સભાનતા તો આપણી પાસે હોવી જોઈએ કે ભાઈ મૂડીવાદી વિચારધારા એના મુખ્ય ખ્યાલો શું છે, સામ્યવાદી વિચારધારા એના મુખ્ય ખ્યાલો શું છે, ગાંધીવાદી વિચારધારા, ઓશોવાદી વિચારધારા, દાર્શનિક વિચારધારા. તો આ બધી જે વિચારધારાઓ છે, કેટલીક મનોવિજ્ઞાનની છે, કેટલીક સમાજ વિજ્ઞાનની છે, કેટલીક જે છે તે ગણિત વિજ્ઞાનની છે અને કેટલીક જેને કહીએ પ્રકારે સ્પેસ સાયન્સ અથવા તો અર્થ સાયન્સની છે અથવા તો કેટલીક ટેકનોલોજી અંગેની છે. તો એ બધી માન્યતાઓ જે છે તેના વિશે ખપ પૂરતી જાણકારી એ આપણામાં આવે અને આપણે એને આત્મસાત કરીએ ત્યારે આપણે આધુનિકતાની દિશાની અંદર કદમ માંડીએ છીએ એમ કહેવાય. એના પછીની એક વાત પણ બહુ સમજવા જેવી છે કે આપણા પુરાણા જે કંઈ લોકો હતા, આપણા પૂર્વજો જે કંઈ હતા એ તો જંગલોમાં રહેતા હતા, ગામડાઓમાં રહેતા હતા, ખુલ્લા ખેતરોમાં રહેતા હતા અને પ્રકૃતિ સાથે એનો ઘરોબો હતો, બહુ નિકટ સંબંધોથી એ લોકો બધું જીવતા હતા અને એક નૈસર્ગિક કુદરતી જીવન જીવતા હતા. આપણા માટે હવે બધું શક્ય રહ્યું નથી. હવે આપણે, તમે જાણો છો એમ, ગંદી ચાલીમાં, ટબુકડા ફ્લેટમાં અને આપણે જે છે તે આપણી માન્યતાઓ, આપણું જીવન, આપણા ખ્યાલો એ બધાની સાથે જીવી નાખવાનું હોય છે. તો આપણે કેટલા બધા સંકુચિત થઈ જઈએ, આપણા ઉર અંતર એની બારીઓ બંધ થવા માંડે, આપણી દ્રષ્ટિ છે તે સંકુચિત થવા લાગે, એ નહીં કામ આવે. ખરી વાત એ છે કે આપણે હવે એક વસ્તુ સમજવી પડશે અને તે એ સમજવી પડશે કે પર્યાવરણ શું છે એની સમજ કેળવવી પડશે અને એની સાથે સાથે કાળ શું છે તે આપણે સમજવું પડશે. આપણે જે કંઈ જમાનામાં જીવી રહ્યા છીએ તેમાં સૌથી મોટી સમસ્યા આપણી સામે જે છે તે પર્યાવરણની સમસ્યા છે. એટલું બધું પર્યાવરણ અત્યારે પ્રદૂષિત થતું જાય છે. અન્ન પ્રદૂષિત થઈ ગયું છે, પાણી પ્રદૂષિત થઈ ગયું છે, આપણો સમાજ છે એ ધ્વનિનું પ્રદૂષણ એટલું બધું છે, તો જીવન જીવવાનું દુષ્કર થતું જાય છે. કાર્બન છોડતા વાહનો તમે જુઓ કેટલો બધો ઘોંઘાટ કરે છે અને કેટલો બધો કાર્બન છોડે છે. આજે મુંબઈ, દિલ્હી, મદ્રાસ, કલકત્તા જેવા મહાનગરો છે, મેટ્રોપોલિસ છે, તેની અંદર એટલું બધું કાર્બનનું પ્રમાણ છે કે જ્યાં બધા જ માનદંડો છે એને અતિક્રમી ગયા છે અને ત્યાં શ્વાસ લેવાનું અને સ્વસ્થ રહેવાનું, તંદુરસ્ત રહેવાનું મુશ્કેલ બની ગયું છે. તો જ્યાં સુધી તમે આ પર્યાવરણની સમજ નહીં કેળવો અને પર્યાવરણને શુદ્ધ રાખવાની તમે એક જીવન રીતિ નહીં અપનાવો ત્યાં સુધી પણ તમે આધુનિક નથી. તમારે તમારા પર્યાવરણને શુદ્ધ રાખવું પડશે. તમારા એના માટે થઈને સંતુલન શાસ્ત્ર, જેને ઇકોલોજી કહીએ છીએ, ઇકોલોજી તમારે ભણવી પડશે, સમજવી પડશે. અને એની સાથે સાથે કાળ શું છે અને એ કાળનું સ્વરૂપ કેવું છે, ભલે તમારે એની ઉપર નિયંત્રણ કે કાબુ નથી મેળવવાનો, પણ તમારે એને અનુકૂળ થવાનું છે. એ જ્યારે કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે તમે આધુનિકતાની દિશામાં આગળ ધપી રહ્યા છો. અને છેલ્લી વાત એ મહત્ત્વની છે કે તમે પોતે જો બૌદ્ધિક હો, શિક્ષિત દીક્ષિત હો અને તમે પોતે આધુનિક થવા માટે થઈને તમારી તત્પરતા હોય તો તમારે એની સાથે સાથે એક કામ કરવું પડશે કે સામાજિક, રાજકીય, સાંસ્કૃતિક એવી પ્રવૃત્તિઓમાં તમારી સક્રિય સામેલગીરી રાખવી પડશે. હવે તમે જે છે તે હું મારી રીતે જીવું છું, મારા એક દંડિયા મહેલમાં, મારા શીશ મહેલની અંદર હું મારા મોજ મુજબ, મારી ઈચ્છા મુજબ જીવી નાખું, એવો એકાંતવાસ નહીં ચાલે. તમારે તમારા સમાજની અંદર, તમારા રાષ્ટ્રની અંદર, તમારા વિશ્વની અંદર, તમારી માનવજાતની અંદર સક્રિયપણે સામેલ થવું પડશે. તમારા માટે થઈને સમયનો એ તકાજો છે. તમે જો એવી રીતે સક્રિય સામેલગીરી નહીં કરો તો પણ તમે પછાત રહી જવાના અને તમે એકલપેટા રહી જવાના. એવું એકલહુરું જીવન જીવવાને બદલે તમે જ્યારે સામાજિક, રાજકીય, આર્થિક, ધાર્મિક, શૈક્ષણિક અથવા વૈજ્ઞાનિક અથવા લશ્કરી એવી પ્રવૃત્તિઓમાં સક્રિય રીતે સામેલ તમે થવાનું કરશો અને તમારા પોતાનું જે કંઈ શિક્ષણ છે, જ્ઞાન છે, સમજણ છે, આવડત છે, એનો લાભ તમે તમારા સમાજને, તમારા રાષ્ટ્રને, તમારી પ્રજાને જ્યારે તમે આપતા શીખશો ત્યારે જ તમે સાચા અર્થની અંદર આધુનિક બની શકશો. એટલે આધુનિકતા જે છે તે કોઈ પહેરવેશથી, કોઈ સ્ટાઇલથી, કોઈ જેને કહીએ પ્રકારના વિચારોથી આવતી નથી. આધુનિકતા આ પ્રકારના કેટલાક લક્ષણો છે આત્મસાત કરવાથી આવે છે, કારણ કે એ બાહ્ય ટાપટીપ કે ઓપ શણગાર નથી, એ એક આખો દૃષ્ટિકોણ છે અને એવા દૃષ્ટિકોણથી આપણે આધુનિક બની શકીએ છીએ. કોઈ વ્યક્તિ, કોઈ સમાજ કે કોઈ પ્રજા એને આધુનિક થવું હોય તો ઓછામાં ઓછું આટલું તો એણે કરવું પડે.